કે તમને એક મહિના પછી પણ આ પરિવાર યાદ આવ્યો, સમાજ યાદ આવ્યો, એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમે એવું કહો છો કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું તમને કહેવા માંગુ છું, કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે. પરંતુ હવે આ કેસ જ્યારે માનનીય ન્યાયાલયના હાથમાં છે, હવે કોર્ટ મેટર ચાલી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જશ મેળવવા માટે કે આને રજૂઆત કરીએ, આને ભલામણ કરીએ એવી વાતો કરી રહ્યા છો.
બોટાદમાં ખેડૂતોનો વિરોધ, વિરોધ પછી હળદર ગામમાં એક સભા યોજવામાં આવે અને એના પછી જે હળદર ગામની સ્થિતિ થાય એ આખું ગુજરાત જોવે. ખેડૂતો સાથે કેવી રીતના વર્તન પોલીસ કરે છે એ બધાને ખબર પડે. અનેક ખેડૂતો સામે ફરિયાદ થાય. જે લોકો આ સભા કરી રહ્યા હતા એ રાજુ કરપડા, પ્રવીણ રામ, એમની સામે ફરિયાદ થાય, એ જેલમાં હોય અને પછી આટલા દિવસ પછી એ ખેડૂતોની પરિસ્થિતિ શું છે એ જોવા માટે એક ધારાસભ્ય જાય. રાજુલાના ધારાસભ્ય hira solanki ગઈકાલે હળદર ગામના ખેડૂતોને મળવા માટે ગયા હતા. એ ખેડૂત પરિવારને જ્યારે મળવા ગયા ત્યારે અનેક લોકોએ પોતાની વેદના જે છે ત્યાં ઠાલવી અને ધારાસભ્ય સામે આજીજી કરી કે અમારા પરિવારના ખેડૂતો જેલમાં છે, અમારી કંઈક સહાય કરો, એમને બહાર નીકાળવા માટે કંઈક મદદ કરો. હીરા સોલંકીનું ત્યાં જવું એટલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું ત્યાં જવું એ બહુ જ બધા સંકેતો આપતા હોય છે. પણ આમ આદમી પાર્ટી જે બોટાદની ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધી એ ખેડૂતોની સમસ્યાથી લઈને એ આંદોલન એ બધામાં ભાગ રહી છે. એ આમ આદમી પાર્ટીના નેતા હવે કહી રહ્યા છે કે હવે કેમ ભારતીય જનતા પાર્ટી જાગી છે. બ્રિજરાજ સોલંકી જે આની પહેલા પણ હળદરની આજુબાજુના ગામડાઓ અને જેટલા પણ ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારને પહેલા મળીને આવ્યા. hira solanki જ્યારે મળવા ગયા છે ત્યારે હીરા સોલંકીને એ બહુ જ બધા સવાલ પૂછી રહ્યા છે. એ કહી રહ્યા છે કે તમારો આભાર, આટલા દિવસ પછી તમારી આંખ ઉઘડી કે આ ખેડૂતોના પરિવારને મળવું જોઈએ, પણ તમે આટલું મોડું કેમ કરી દીધું? અનેક કોળી સમાજના લોકો ત્યાં રહે છે, જે જેલમાં હશે એમાંથી પણ એ સમાજના લોકો હશે, પણ સમાજ અને બધું જ બાજુ પર મૂકીએ તો એક ધારાસભ્ય મળવા માટે જાય છે અને પછી ખેડૂતોની વેદના જાણવાનો પ્રયાસ કરે છે અને એની સામે બ્રિજરાજ સોલંકી આમ આદમી પાર્ટીના નેતા સવાલ કરી રહ્યા છે. તો ગઈકાલે hira solanki જ્યારે મળવા માટે ગયા ત્યારે શું થયું એ પણ જોઈએ અને સાથે જ આજે જે પ્રતિક્રિયા સામે આવી છે બ્રિજરાજ સોલંકીની તે સાંભળીએ.
હળદર ગામમાં જે બનાવ બન્યો એ તો દુઃખદ બનાવ છે, પણ બનવા જોગ બની ગયું છે. સમાજને જ્યારે એક સમાજના આગેવાન તરીકે અમારી પણ ફરજ બને કે જે વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ અમારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનોએ હાકલ કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો. મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે. મોટા ભાઈની આજ્ઞા હતી કે હીરાલાલ તમે ને દિવેશ બે જઈ આવો, અને એના અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ.
અને સાંભળીએ છીએ બધાને શું બનાવ, કઈ રીતે બનાવ, અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે. હું આપના માધ્યમથી હું કહેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કાંઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય, રાજેશભાઈ ચુડાસમા હોય, નીમુબેન હોય, મોટાભાઈ હોય, અમે સંપૂર્ણ બધાને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે, જેને લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે, તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે, એટલે કે ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે, એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે, એમાં કોઈ ચિંતાને સ્થાન નથી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું brijrajsolanki. મિત્રો, ગત રોજ બોટાદ જિલ્લાના હડદડ ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ જે કડદાકાંડને લઈને પંચ્યાસી લોકો જેલની અંદર છે, એમના પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા હતા. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમને એક મહિના પછી પણ આ પરિવાર યાદ આવ્યો, સમાજ યાદ આવ્યો. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ દુઃખની વાત એ છે, સમાજ એવું કહે છે કે માત્ર ને માત્ર જશ મેળવવા માટે, તક ઝડપવા માટે આ લોકો મુલાકાતે પહોંચ્યા હતા. કારણ ઓગણીસ તારીખે માનનીય ન્યાયાલય ચુકાદો આપવાની છે, હિયરિંગ છે અને કદાચ આ પંચ્યાસી લોકોમાંથી અમુક લોકોને જામીન મળવાના છે. ત્યારે એમને એવું લાગ્યું કે આ જશ મેળવી લઈએ, તક ઝડપી લઈએ, ત્યારે એમની મુલાકાતે પહોંચ્યા હતા. બહુ દુઃખની વાત છે કે આમ આદમી પાર્ટી આ કેસ જ્યારથી ચાલુ થયો ત્યારથી લઈને આજ દિન સુધી ત્રીસ વકીલોની ટીમ જે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના છે, વિનામૂલ્ય આ કેસ ઉપર કામ કરી રહ્યા છે, આ લોકોને છોડાવવા માટે મહેનત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પંચ્યાસી એ પંચ્યાસી પરિવારજનોને આર્થિક સહાય પણ આપી. દિવાળીના દિવસે પણ અમે એ પરિવારજનોની સાથે હતા. ત્યારે દુઃખની વાત એ છે કે અમુક લોકો જશ મેળવવા માટે અત્યારે એક મહિના પછી આ પરિવારોની મુલાકાત લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે, સમાજનો વાંક કાઢી રહ્યા છે કે સમાજના યુવાનો ઉશ્કેરાઈને પથ્થરબાજી કરી, પથ્થરો માર્યા.
તો તમે એવું કેમ નથી કહેતા કે આ નિર્દોષ અને જે ભોળા ખેડૂતો હતા એમના ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજાઓ તોડી તોડીને આ પોલીસે બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ સમાજની બહેનો, દીકરીઓ અને માતાઓ ઉપર લાઠીચાર્જ કર્યો, એમને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, એમને ઢોર માર માર્યો, એ તમે કેમ નથી કહેતા? એ આજે હું તમને સવાલ પૂછું છું. તમે એવું કહો છો કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું તમને કહેવા માંગુ છું, કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, એમના હાથ પગ તોડી નાખવામાં આવે છે, લોહી લુહાણ કરી દેવામાં આવે છે. કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ એમની ઉપર અવારનવાર દમન ગુજારવામાં આવે છે. ત્યારે ખાલી બોટાદની વાત નહીં, પરંતુ જસદણ વિછિયાની અંદર નિર્દોષ બાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ઊંચા નીચા કોટડા ખાતે સિત્તેર કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓ ઉપર લાઠીચાર્જ કરીને, બુઝુર્ગો ઉપર લાઠીચાર્જ કરીને કીડા મકોડાની જેમ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારે ક્યાં હતા? લાઠીની અંદર પણ પંદર કરતા વધારે કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર આ પોલીસે જ્યારે દમન ગુજાર્યો હતો ત્યારે તમે ક્યાં હતા? આ બોટાદ કડદા કાંડને લઈને આ લોકોને પોલીસ કસ્ટડીમાં બે દિવસ સુધી જમવાનું નહોતું આપ્યું, પાણી પણ નહોતું આપ્યું, પગમાં ચપ્પલ પણ પહેરવા માટે નહોતા આપ્યા, ત્યારે તમે ક્યાં હતા? જો તમને ખરેખર આ સમાજની ચિંતા હોત તો તમે બીજા જ દિવસે આ પરિવારની મુલાકાત લે, તેમને આર્થિક સહાય આપે, એમની માટે વકીલો રોકીને આ કેસ ઉપર કામ કરાવડાવે. પરંતુ હવે આ કેસ જ્યારે માનનીય ન્યાયાલયના હાથમાં છે, હવે કોર્ટ મેટર ચાલી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જશ મેળવવા માટે કે આને રજૂઆત કરીએ, આને ભલામણ કરીએ એવી વાતો કરી રહ્યા છો. ત્યારે હું તમામ ગુજરાતના કોળી સમાજના આ નેતાઓને કહેવા માંગીશ, ચાલીસ જેટલા ધારાસભ્યોને કહેવા માંગીશ, અનેક સાંસદો છે એમને કહેવા માંગીશ, મંત્રીઓ, કેબિનેટ મંત્રીને કહેવા માંગીશ કે આજ દિન સુધી તમે કોળી સમાજને ન્યાય નથી અપાવી શક્યા. સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વોટ બેંક હોય તો એ કોળી સમાજની છે. અઢી કરોડ કરતા પણ વધારે કોળી સમાજ આ ગુજરાતની અંદર વસી રહ્યો છે અને કોળી સમાજના મતે તમે ધારાસભ્ય, સંસદ સભ્યો અને મંત્રીઓ બન્યા છો, ત્યારે તમે એક સળીના બે કટકા પણ નથી કરી શક્યા. ત્યારે આજે હું તમને કહેવા માંગીશ કે આવનારા દિવસોની અંદર જો આ કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર ખોટા જે કેસો કર્યા છે પાછા ખેંચવામાં નહીં આવે જે કોઈ પણ અધિકારીઓએ બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ કોળી સમાજના યુવાનો અને વડીલો, માતાઓ ઉપર જે લાઠીચાર્જ કર્યો છે, દમન ગુજારવામાં આવ્યું છે, એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો હું આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ મારી આંદોલન કરવાની તૈયારી છે. આ તમામ લોકોને સત્તા પક્ષના જેટલા પણ કોળી સમાજના ધારાસભ્ય છે, સંસદ સભ્યો છે, મંત્રીઓ છે, કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, એમને હું આ તકે વિનંતી કરું છું કે કોળી સમાજમાં જો તમે જન્મ લીધો હોય, કોળી સમાજના મતે તમે જીત્યા હોય, ધારાસભ્ય, સંસદ કે મંત્રી બન્યા હોય, તો તાત્કાલિક ધોરણે જસ મેળવવાની વાત નહીં, પરંતુ ખરેખર કોળી સમાજની પડખે ઊભા રહીને એમને ન્યાય અપાવો, કોળી સમાજના કેસો પાછા ખેંચાવડાવો. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કોળી સમાજની સાથે ઊભી છે અને આવનારા દિવસોમાં તમામ ખેડૂતો અને યુવાનો હવે જાગૃત થઈ ગયા છે અને જડબાતોડ જવાબ દેવા માટે આવનારા દિવસોમાં મેદાનમાં પણ આવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.